ચંગાવતી દીકરાને લઈ અને ભગવાનને સગાળશા જ્યાં બેઠા અહીંયા લઈને આવે. સગાળશા બાપુ ઉઘાડી તલવાર લઈને બેઠા છે. તમે વિચાર તો કરો, હગા માવતર દીકરાને કાપવા બેઠા છે, એ માવતરના હૃદય ઉપર શું વીતી છે? આપણે આ વાતો સાંભળવાની છે, આપણે આ કાંઈ બને એવું નથી ને આપણે કાંઈ કરવાનું નથી. પણ એક આપણે જો આંગણે કોઈક અભિયાગત આવે, કોઈ ભૂખો માણા આવે અને એમ કે બાપુ બે દી આવ્યો છે, દીકરા નથી કાપવાના આપણે. ચંગાવતી દીકરાનું બાવડું પકડીને અહીંયા લઈ આવે અને વાળ આમ પકડ્યા હોય જનેતા, એ બાપુ હગી જનેતા. તમે વિચાર તો કરો ચિત્ર કેવું હશે. વાણિયાના દીકરા ઉંદરડું મારી શકે? અરે આમાં બાપુ આટલા બધા બેઠા છે, એમાં કોની તાકાત છે પોતાનો દીકરો મારી શકે? બાપુ હું દરબાર છું તો ન કરી શકું. કેટલી એને ગાંઠ વાળી છે, કેવડો એને ભરોસો છે, કેવડો એને ઈશ્વર ઉપર કે સાધુને ભૂખ્યો નથી જવા દેવો, નથી જવા દેવો, નથી જવા દેવો. કેવડી ગાંઠ વાળી. ચંગાવતી આમ આવી અને દીકરાના માથાના વાળ પકડ્યા હો અને સગાળશાને કહે છે કોની રાહ જોવો છો? અને એક ઝાટકો મૂકીને બાપુ ચાકડેથી પીંડો ઉતારે માથું ઉતાર્યું. ભગવાનનું કાળજું થડકો સુકી ગયું, ઘરે તારી ભલી થાય તારી, આને તો દીકરો કાપી નાખ્યો. અને એ માથું બાપુ અભરે ઉપર મૂકીને દીકરાને બટાકા સુધારીને સુધારીને રાંધી અને બે માણા થાળીમાં પીરસીને વીજણો ઢોળે છે કે લ્યો બાપુ માણાની માટી જમી લ્યો. ભગવાનને ગાંડો નહીં કરી નાખ્યો હોય. ભગવાન કે હારો હવે મારા ખાવું ચમ? પછી ભગવાન કહે છે એકાદો બીજો છોકરો મારા ભેગો બેહાડો, મારે છોકરું ભેગું હોય ને તો મને ભાવે, ને કે ભાવતું નથી. અને સગાળશા કહે છે, અરે ચંગાવતી સગાળશા કહે છે કે બાપુ દીકરો એક જ હતો એ તો કાપી નાખ્યો એમ, હવે બીજો નથી. એ બીજો નથી એમ કીધું ને થાળી ઠેબુ મારીને ઊભો થઈ ગયો. કરે પેલા બોલવું જોઈએ ને તમે વાંચ્યા થઈ ગયા. હવે વાંજિયાના ઘરનું હું ખાતો નથી, એ વાંજિયાનું ખાતો નથી એમ કીધું ને બાપુ સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા. કરે તારી ભલી થાય તારી. ઈ કે માથું મારે ખાવાનું હતું અને માથું તમે અભરીએ મૂક્યું. એ ખાનણિયામાં નાખો, હા પેલું લઈને બે જણા ગાતા જાઓ, નવા કપડા પહેરો અને માથું ખાંડીને રાંધીને મને આપો. બાપુ શું આપણે આપણા ઘરે બાવો આવ્યો હોય તો અને આવું માગ્યું હોય તો હળદર ભરે એવો કરી નાખી કે નહીં?
એ કાળા પાણાનો ખાનણીયો હતો ને એમાં માથું નાખીને બાપુ બે માણા આમ હાંભેલાનો ઘા કર્યો ને લોહીના ફુવારા મીંડ્યા ને ઉડવા. એ પાણાનો ખાનણીયો મળ્યો ફાટવા. હો ભાઈ, ફાટ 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 પાણાનો ખાનણીયો ફાટ્યો. ખાનણીયાને ભગવાન કહે છે તારે શું હગું થાય છે એટલો બધો ફાટવા માંડ્યો. ખાનણીયો કે હગી માં પાસે છોકરા કપાવ્યા ને હજી કે તું મારામાં ખંડાય તો હું આ માર કહી શકું, ફાટી જ જઉં ને ભાઈ. કાળા પાણા ફાડી નાખ્યા મહાપુરુષોએ ભલા. પછી કે છે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા ને તેથી બાપુ ચંગાવતીએ લગામ હાથમાં લીધી કે તમે બેસી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઉં. જો આ દીકરીઓનો ઇતિહાસ મારે એટલા માટે કહેવો છે કે જ્યાં પુરુષ થાકી ગયો ને ત્યાં બાપુ આ દીકરીઓ આબરૂ રાખી છે, એટલા માટે મારે કહેવું છે. સગાળશાને ચંગાવતી કહે છે કે તમે બેસી જાઓ, મોળા ન પડશો, તમે ગભરાજો. બાપુ બૈરું આને કહેવાય, અડધું અંગ આને કહેવાય. પતિની વાત પત્ની સમજી શકે ને પત્નીની વાત પતિ સમજી શકે ને બાપુ એને પતિ પત્ની કહેવાય. બાકી શિયાળિયું સીમ કોર તાણતું હોય ને કૂતરું ગામ કોર તાણતું હોય તો એ પરજામાં શું હોય? ઘરની વાત બાપુ ઘરમાં એક મુઠ્ઠી દાણા ન હોય ને પણ બે માણા બાપુ મત કરે ને એ વાયલા બાયણેથી કોકની પાસે ભીખ માગી આવો, પણ ઘરની વાત ઘરમાં રાખે બે માણા જો હરખા હોય તો. બાકી તો અમુક સાઠ આઠ વર્ષની હોય તો ઉંબરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ટા ઢબો ટા. હવે તારી હારે મનાણા એના થઈ ગયા ઢબો ટા. શું એની વાત? એક બેન આમ ત્રીજી શેરીમાં જઈ અને બીજી આ બેનને કે અમારી હાણસી આવી છે, તો ઓલી બેન મટી ગાળ્યું દેવા, આવડું મોટું ઘર લઈને બેઠા, અમારા ઘરમાં હાણસી નહીં હોય. એ કે હરવા હરવા બોલો, મેં કૂતરાને છૂટી મારી છે ને પાંખડું પેટમાં ગરી ગયું છે ને કૂતરું આવ્યું તમારી શેરીમાં. હવે છૂટી હાણસીયું મારીને કૂતરાને ફાંકા પાડે એને દીકરા જેવા થાય. અરે જીવન જીવવા જેવું મળ્યું છે, કંઈક આનંદ કરી લે. ઈ સગાળ સાહેબ મોડા પડી ગયા અને ચંગાવતી કહે છે તમે ગભરાવમાં બેસી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઉં. અને બાપુ એટલા માટે હું કહું છું કે તમે શક્તિ છો. અને હું તો ભાઈઓને કહું છું કે આપણા ઘરે બૈરું હોય ને એને હાંસવી લેવું, ને કે ઈ જેથી વિફરે ને કે તારા ઘરનું પાણી નથી ભરવું, કટકા કરી નાખો ને તો ન ભરે, અને અથવચ્ચે પછી મેળ પડે નહીં, એટલે હોય ત્યાં સુધી હાંસવી લેવું. બસ. સગાળ છે ને બાપુ ચંગાવતી હિંમત આપે છે, તમે મૂંઝાવમાં ઈ બાવો ક્યાંય ન જાય, દીકરો કપાવે એની તમે ચિંતા ન કરો, હું બેઠી છું, તમે ગભરાવમાં લગામ લાવો મારા હાથે.
અને બાપુ આમ હાલવાની તૈયારી કરીને તારે ચંગાવતી કહે છે કે એ બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું. બાપુ આમ ખડકી આડી કરી હો, હણકો કાઢી વાળ છૂટા મૂકી હાથમાં કટાર લીધી એને બાપુ કેવું ચિત્ર છે. એ કે બાપુ બેહી જાઓ, હવે તો પડમાં ઉતર્યા પછી ખેલ ભજવી લેવાનો હોય, આંતરડા કાઢવા પડે તોય ભલે ને માથું ઉતારવું પડે તોય ભલે, બેહી જાઓ. એ કે આ દીકરો કપાયો એનોય વાંધો નથી ને ખા નહીં એનોય વાંધો નથી, પણ વાંચ્યા કેવી રીતે કે એનો ખુલાસો કરતો જા. એ કે આ એક હતો એ કાપી નાખ્યો, તમે વાંચ્યા ન કહેવાય. બીજી વાર વાંચ્યા કીધું ને આમ બાપુ કટાર ઉપાડ્યો કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશમાં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જવા. બેહી જા મારા બાપ, બેહી જા. આમ કટાર ઉપાડી એ કે મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે ને ફાડીને રાંધીને બાવા તને ખવડાવું, તું ચા હજી ઓળખ. આમ કટાર કરીને ભગવાન સોંટી ગયો, બસ કર માં, બસ કર, માગો માગો માગો. તેથી ભારતની આર્ય નારી એક વાણિયાની દીકરી ચંગાવતી કહે છે કે શું તારી પાસે માગું, શું માગું તારી પાસે? ભગવાનને બાપુ કુંડાળામાં નાખી દીધો ભગવાનને. ઈ કે પણ હું ભગવાન છું, કાંઈક માગો. ઈ કે તારી પાસે શું માગે, તું અહીંયાથી આ ખાવા આવ્યો, તું અમને શું દે, શું દે તું અમને? ઈ કે પણ કાંઈક તો માગો. ઈ કે આગળ સમય કપરો આવે છે, આવી કસોટી કરી તો કોઈ અગરબત્તી નહીં કરે, કાંઈ નથી જોતું, મૈડ હાલવા. દીકરો કાપ્યો ને એને હજીવન કરો એમ નથી બોલી જોગમાયા. એને દુનિયા યાદ કરે, એના ઇતિહાસ રે. દુનિયાના લઈ લઈને બૂસ માર્યા હોય એને જગત યાદ કરે. અરે બુદ્ધિ ભગવાને આપી દા, બુદ્ધિના ગાળિયા થયા. પાંચ તત્વ માણાને આપ્યા, ઢોરને ચાર આપ્યા, પક્ષીને ત્રણ આપ્યા, ઝાડ પાન વનસ્પતિને બે આપ્યા, અને ઈયળ મચ્છર માખને એક આપ્યું. એમાં હાડકું લોહી કઈ ન હોય. માણાને પાંચ શું કામ આપ્યા? આ દુનિયાના બૂસ મારવા. માણા એક જ ભજન કરી શકે, લખી લેજો. આપણું ઢોરું હોય ને એ ધણીને ઓળખે ને ઘરને ઓળખે, પણ ગમે એવું ખાનદાન ઢોર હોય તો બાંધવું પડે. શું કામ? એને હાન છે, ભાન નથી, એક તત્વ ઘટે છે. ચોરાસી લાખ યોની છે ને એમાં બાપુ ભજન માણા એક જ કરી શકે, કોઈ ન કરી શકે. અને કોઈ આ હું તો એમ કહું, આ ચોરાસી લાખ યોનીમાં કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. માણા કે આજ આટલા પૈસા હોય ને બીજા કોકના ઢળિયા લાવે, કાલે આટલા હતા ને આજ આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજ આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે, તારા સુવાસા કાલે આટલા હતા ને આટલા ઘટ્યા, આટલા હતા ને આટલા ઘટ્યા. હિસાબ મારવાનો છે મારો.
બાકી આપણી તારીખ નક્કી થઈ ગઈ છે, આપણે હાલ્યા જઈએ છીએ, તારીખ એક જ જગ્યાએ ઊભી છે, વયું જવાનું છે આ દુનિયા છોડીને. બાકી આપણે જ્યાં પછી જો ગામમાંથી પાંચ જણા હરખી રીતે રોવે નહીં ને તો એને જીવાય ન કહેવાય. ઈ ગોરાની બાપુ આખું ગામ નિંદા મીડું કરવા. આવી નિંદા હોય, આવી ભક્તિ હોય, માટી ખૂંદતા ખૂંદતા છોકરા મારી નાખીને ખબર ન પડે. આ અમે આ કલોલ સુધી આવ્યા છીએ દોઢો કિલોમીટર, ના અમારી કાંઈ કઠણાઈ હોય ને વાગે ભાગે ગામ હવે આંટિયો ન થઈ જાય. હાલ હાલ ઓલા દરબાર કેટલાક સોલાણા હાલ જોવા જાય, ન ખબર હોય ને લઈ લઈ લાવે. એટલે મહાપુરુષોએ કીધું અન્ન સમીન ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. નિંદા જેવું કોઈ પાપ નથી. એટલે ગોરાની આખું ગામ નિંદા કરે છે. કેવી? જગત બધી મેણા દે છે ને કેર કર્યો તે કુંભાર, જગતના મોઢે મારે કેમ જીતવું, આ તો મોઢે મોઢા હજાર. મહાપુરુષો ત્યાં સુધીની વાત કરે છે કે આપણે જો કોઈની નિંદા ન કરીને, ભલે આપણે નવરા બેઠા હોય ને તો કંઈક સારી ધંધાની વાત કરી કે કાંઈ કોઈ ન હોય ને તો એક પાંચ માળા કરી, પાંચ નામ ભગવાનના લે, એક જો નિંદા ન કરીને તોય બાપુ ભજન થઈ જાય. પણ આપણે નવરા પડી ત્યાં બીજું કરીએ છીએ હું એ જ કરીએ છીએ, બીજું કરતા જ નથી. ઓલો આમ ને ફલાણો આમ ને ઢુકડું આમ ને પૂંછડું આમ, આપણે કાંઈ લેવા દેવા ન હોય. પણ બાપુ તો જ એક ગામ હતું ને, એક દર્શન આપી દઉં, એક ગામ હતું ને એમાં ચાર પાંચ સાધુ આવ્યા અને સોરો હતો ને સોરા પાસેથી નીકળ્યા હતા. આખા ગામની રીતિ સીધી બધી ત્યાં જ બેઠી હોય. એટલે સોરા પાસે નીકળ્યા ને એ કે અમારે હરિહર કરવું છે અને કોઈ ઘર ખરું, એટલે આમ કીધું કે આમ છેલ્લે હેલે જાઓ, અહીંયા બધા સાધુ બાવા આવે, જાઓ. એ પતિ પત્ની રહેતા હતા ને અહીંયા આવ્યા. એ કે અમારે હરિહર કરવું છે. કે બાપુ બેહો, હમણાં રસોઈ બનાવી દે. એ કે ના, બેનને કહો કે અબોટ બેડું પાણીનું ભરી આવે અને તમે કાચું સીધું આપો, અમારી હાથે અમે રસોઈ બનાવીને જમી લઈશું. એ બેન ગામના કુએ પાણી ભરવા માટે જાય છે અને બેન બેડાને ઉટકી સાફસૂફ કરી અને ગંગાજળ જેવું પાણી માથે હેલ મૂકી અને બેન હાલી આવતી હતી. હરખાતી હરખાતી આવે છે કે આજ અમારા ઘરે સાધુ આવ્યા, અમારા સાધુ જમશે, આજ અમે ધન થઈ ગયા, આજ અમે પાવન થઈ જાઓ. પણ એ કેડામાં હાલી આવતી હતી ને બેન, એમાં એક રસ્તામાં પ્રસંગ બન્યો. કેડામાં એક નોળિયો અને નાગ બાંધતા હતા. એટલે બેન ઊભી રહી ગઈ, એટલે નોળિયાએ નાગને મારી નાખ્યો અને નોળિયો વિયો ગયો. ઉપર હમળી ઉડતી હતી. એ નાગ છે ને એ હમળીનો શિકાર છે. એ ઉપરથી બાપુનું હમળી પડી, એ નાગ માથે પડી અને નાગને વચ્ચેથી ઉપાડી પકડી અને ઉડી. એ મોઢું અને પૂંછડું બે લબડતા હતા. એ મોઢામાંથી ઝેરના બે ટીપા પડ્યા. એ બેન માથે જે હેલ છે એ હેલમાં પડ્યા, એ બેનને ખબર નથી.
જો આદરે અધ વચ્ચે રેણ ધાર્યું ધણીનું થાય. બેન હરખાતી હરખાતી આવી અને ફળિયામાં સાધુ બેઠા છે અને અહીંયા બેડું ઉતારીને કીધું કે લ્યો બાપુ અબોટ બેડું પાણીનું, આમાંથી રસોઈ બનાવીને જમી લ્યો. એમાંથી રસોઈ બનાવી અને અડધી કલાક, કલાક ને દોઢ કલાક થઈને પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા, પાંચે ગુજરી ગયા. બે જણા વિચાર કરે, આ શું આપણે કા ચોખ્ખું પાણી આપ્યું છે, કાચું સીધું આપ્યું, એમની હાથે રસોઈ બનાવી, આ બન્યું શું? બે માણા મૂંઝાણા. આયા બે માણા મૂંઝાણા, સ્વર્ગમાં વિધાતા મૂંઝાણી. આ લખવું કોના ખાતે? આ પાંચ મેરે લખવું તો પડે ને કોકના ખાતે. નોળિયો દોષિત નથી, નાક દોષિત નથી, હમળી દોષિત નથી, આ બે માણા દોષિત નથી, તો આ લખવું કોના ખાતે? વિધાતા ભોળાનાથ પાસે જઈને કહે છે કે પ્રભુ આવો પ્રસંગ બન્યો, હવે શું કરવું? એ કે હાલ મારી આ નોટ ને પેન લઈ લે. ઈ જ ગામમાં આવ્યા, એ રીધી સીધી બેઠી હતી ને ત્યાંથી નીકળ્યા. એ કે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એ કે હાલા જાઓ, કાલ પાંચ ને માર્યા છે, આજ તમારો વારો. ભગવાન કે લખ આમના ખાતે, ભલે આવડા ભોગવે. એ કે કેમ મર્યા એ મને ખબર છે, આમને ખબર છે ઓલે સાધુને રોટલો ખવડાવ્યો છે, તોય મારા દીકરા કહે છે કે એમને માર્યા, લખ લખ આવડા ભલે ભોગવે. એટલે કીધું અન્ન સમયના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. એક નિંદા જો કરવાનું આપણે બંધ કરી દઈએ ને તોય મારો નાથ નોંધ કરે ભલા માણસ. એટલે ગામ આખું નિંદા કરે છે. જગત બધી મેણા દે છે ને કેરી કર્યું તે કુંભાર, જગતના મોઢે મારે કેમ જીતવું, આ તો મોઢે મોઢાય હજાર. એવી પતને રાખવા એ જી આવજો રે, એ ગોરાની વાલા વાલા ગરુડે ચડી એ એવા શ્રી હરિ તમને.
એ બાળક મારું મારું ગયું છે મરી, એવું ધ્યાન ધરીને ગુરુ કે છે કે છે રે એ ગોવિંદા મારી મારી કોણ છે રે ગતિ, એ જેવું ધ્યાન ધરીને, એ જેવું ધ્યાન ધરીને, એ જેવું ધ્યાન. આ મજા કેવી રીતે આવે ખબર છે? આ બધા સાજિંદાનો પ્રતાપ છે. એકવાર આમને જોરદાર તાલીઓથી વધાવી લો. આ સાજિંદા છે ને એ અમારા હાથ પગ છે. આ અમને જો ઉજળા કરવો હોય ને તો એ આવડા કરે, કારણ કે અમારા હાથ પગને અમારું ઘરેણું જે ગણો એ. હા, પ્રોગ્રામ ઊંધો નાખો ને તો આવડા નાખે, ગાળ્યું અમને ખબર હોય ને બગાડ્યું હોય એમને જ. પણ સાજિંદાઓ દિલથી વગાડે છે એટલે એને આપણે સલામ કરવી પડે. અને આની જ વાત છે, બસ આવી એકતા ગમે એની હારે. મારી હું હું બસ મારી ભલામણ એ જ હોય. આ ડીસું તોય આવી, હવે એક જ કડી છે મારા બાપ, રહેવા દે ને, તોય આવી. ઘડીક રહો, ઘડીક ઘડીક, મને ખબર છે, મને ભૂખ લાગી છે, ઘડીક રહો. રાગ ભગત નો રુદન સાંભળીને તેથી જાગી ઉઠ્યા રાધે શ્યામ. ઈ બે વરનું બાળક લઈ વાલો આવ્યા ગોરાને ગામ.
મિત્રો, પૈસા જો કે મારામાં નાખ્યા છે, હમણાં કંકુબેન બે ને પૈસા નાખજો. આ બેનું એક કોઈ નાખ્યા ને કટકીનો માલ નથી પડ્યો. આ ગાયું હાટું છે હો, મારે આમાં લઈને જ જવાના, પણ દૂધની બકાલાની કટકી અહીં નાખો ને તો મોકો મળતો રહે એમના. એટલે ભગવાન અપાવે ને, કારણ કે ગાયું માટે છે એટલા માટે, પરમાર્થ માટે. કારણ કે સતી તોરલ બોલ્યા હતા, મરવું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાર્થના કારણે મને માગતા. હું તો દરબાર છું, પણ ગાયો માટે તમારી સામે ઝોળી લંબાવું છું કે ઈશ્વર અપાવે તો ફૂલ, નહીં તો ફૂલની પાંખડી. ભલે અત્યારે ન નાખો, હમણાં બેનને બેહારું, હું ગાયરું ને પછી બેન બેન માથે નાખજો. એટલે મારી માથે હોય બેન માથે, મૂળ તો જવાના છે ગાયું માથે, પણ વરજ, કારણ કે આમાં એવું હોય પછી મને અમુક નાખવામાં ભૂલી જાય છે. આમ મારી વાતો સાંભળવામાં પડ્યા હોય ને હાથમાં હાથમાં પૈસા રહી જાય, ભૂલી ગયા હોય છે ઘણા ઘણી વખતે, એટલે તેમાં અમારે યાદ તેમાં કરાવવું પડે છે. પણ ઈશ્વર અપાવે ને તો આપજો. એક કડી કહી અને પછી આપણે પહેલા ઓલી ડીશું આવે છે ને જાય છે એને પહેલા સંભાળી લઈ, પછી આપણે બેનને સાંભળવા છે. એટલે ગોરો બાપુ કહે છે, રાગ ભગતનું રુદન સાંભળીને તેથી જાગી ઉઠ્યા રાધે શ્યામ, ઈ બે વરનું બાળક લઈ વાલો આવ્યા ગોરાને ગામ. જેટલા જેટલા મહાપુરુષોએ બાપુ દિલથી જેને ભજન કર્યું છે ને બધાયના કામ કરે. જો કે આ માંડવા છે ને બાપુ, એ તો એની કૃપા હોય તો જ ઉભા રહે, આ પૈસાથી ન ઉભા રહે. એની હાજરી થાય ને તારે જ આ થાય. આટલા જણાને કાલ ભેગા કરી જોજો, લ્યો થાય તો. એ તો એની હાજરી હોય ને તારે થાય. આપણે ભાળતા નથી, આપણી આંખોમાં ચીપડા વળી ગયા. બાકી જેટલા જેટલા મહાપુરુષોએ જેને ભજન કર્યું ને બાપુ, બધાની ઝૂંપડી એને ધક્કો થયો છે. જલારામના યા ને હરિચંદ્રના યા ને સગાળશાના યા ને બધા યા, મીરાના યા, નરસિંહ મહેતાના તો કે બાવન કામ કર્યા. બાવન શું લોન લીધી છે એને? બાવન કામ કર્યા. આપણું એકાદું ન કરે, પણ એવી માગણી હોવી જોઈએ. આપણે આ શ્વાસા આપણે હાલે છે ને બાપુ, એની કૃપા છે એટલે હાલે છે. આ તો આપણે ભૂલી ગયા. બાકી આપણે ખાઈ, તમે જો આ શરીરની રચના કેવી છે, તમે ખાવ ગમે એવા કલરની વસ્તુ ખાવ ને અંદર લોહી લાલ જ બને. અંદર કેવી ફેક્ટરી ભગવાને બનાવી છે. આ આંખો બે ભગવાને બનાવી, તમે જોવો તો ખરા. એક આંખથી જોવો ને તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. કોઈ દી આપણે નક્કી કર્યું ને કે હાઈવે માંથી હાલ્યા આવતો એક ખટારો આવતો હોય બે નો દેખાવા જોઈએ.
પડે એમ લઈને ભટકાવી તે ખબર પડે એટલે આ તો બે એક જ હતો. પાછું લાઇટ ને ચાર્જિંગ નહીં કરવાનું, પાણી નહીં પૂરવાનું, પાવર નહીં બાપુ. ના તમે હું આ દુનિયા આખી જોઈ એકી છે, વિચાર તો કરો કે ઈશ્વરે કેવા દીવા ગોઠવા છે. અરે શરીરમાં બાપુ આપણે દેહની રચના કરીએ છીએ ને, ઈશ્વરનો ગમે એટલો પાડ માનીને એટલો ઓછો છે રામ. પણ બહાર જ આંટા મારવા છે, આમ જવું છે ને આમ જવું, પણ ક્યાં જવું છે એ નથી સમજાતું. કાંઈ જ્યાં જાવ ત્યાં તમે રેલવેમાં જાઓ તો નથી હમાતા, બસમાં નથી હમાતા, પ્લેનમાં નથી. આપણે જગ્યા બધા શું નીકળ્યા છે એ નથી ખબર પડતી, શું ગોતવા નીકળ્યા છે. જવા જેવું છે, દુનિયા જોવા જેવી છે, હરોફરો મોજ કરો, પણ તમારી માલિકો તમારી ઓળખાણ માટે મીરાએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તમે ક્યાંથી આવ્યા છો, ક્યાં છો અને ક્યાં જવાનું છે બાપુ, આ સદગુરુની કૃપા હોય તો આ સરનામું ગોતી લેજો, નકર માણાનો અવતાર સમજી લેજો ફોગટ ગયો. બાકી તો છે ને માણા જન્મે ને તેથી બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે ને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો ત્યાં વચ્ચે ઠેકડા મારવાનું છે, બધું કઈ છે જ નહીં ભલા માણા. ઈશ્વરની કૃપા આપણી માથે છે. મને તેમ થાય જીવે એવું હવે આવ્યું, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું આવ્યું. પણ તોય તમે જ્યાં જાઓ ત્યાં બધા રોવે જ છે હારા. એક પાસે જાય તો કે પૈસા ખૂટી રહ્યા, ધાબુ ભરવાનું હતું. બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા પાસે જાય કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે તો આખી દુનિયા હારી રોવે જ છે, આપણે જ્યાં રોવું? અરે હું કોણ છું, ઈશ્વર કોણ છે, ઈશ્વરને મારે મેળવવો. એ દાસી જીવન રોવે, મીરા રોવે, સવારામ રોવે, શામજી ભગત રોવે. બાપુ હે મારા નાથ, તારી આભા ન થાય તો તો માણાનો અવતાર અમારો વયો જાય બા. જેની જરૂર છે એ કોઈ માગતું નથી, અને જે નાશવાન છે એની વાંહે બાપુ દુનિયાની દોટ કેવડી છે. પૈસા પૈસા, અને જ્યાં પૈસા છે ને ત્યાં રોગે એટલા છે. જો આ ઝૂંપડામાં તમે જોવો ને તો કોઈ ડાયાબિટીસ ને હાર્ટ એટેક ને હુમલા ના આ ને તે કઈ હોય જ નહીં. તમારે અખતરો કરવો હોય તો કરી આવવાનો. ઈ ગટરોમાંથી પાણી પીવે, આખી દુનિયાના રોટલા માગીને ખાય, પણ એને આઠાને ટીકડી ન લેવી પડે. ઈ ભગવાનને ખબર છે કે આની પાસે અઢીયા રૂપિયા રિપોર્ટના હોવા જોવે ને. અને આ પૈસાદાર છે ને એ આઠ દી અને આઠ દી બીપી મપાવતા હોય, અને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો. શું કરવા પૈસાને? પૈસા છે અહીંયા રોગ એટલા જ છે. એટલા માટે કોઈક નાના માણા હોય એની પ્રત્યે પ્રેમ રાખી, લાગણી રાખીને કંઈક ઈશ્વર જો આપે ને અપાવે તો આપજો. બસ વાત આટલી છે, બાકી કાંઈ છે નહીં. એટલે ગોરો.